સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના BCAના ચોથા સેમેસ્ટરની પરીક્ષા છેલ્લા 4 દિવસથી ચાલે છે. આજે યુવરાજસિંહે જે જાહેરાત કરી તે મુજબ આ પેપર સવારે 9થી 9:20-25 સુધીમાં વિદ્યાર્થીઓ પાસે આવી જતું હતું. કોઈ ગ્રુપમાં આવી એને જાહેરાત કરી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને આ ગ્રુપની અંદર જુદી જુદી કોલેજના વિદ્યાર્થીઓ હોય, એમાં કોઈ એક વિદ્યાર્થીનું નામ TNR એવું લખેલું છે, જેના કારણે એવું લાગતું હોય કે આ વિદ્યાર્થી TN Rao કોલેજનો હશે. તો વધુ સ્પષ્ટતા કરવાની, આજના જ દિવસે જે પેપર ફૂટેલું છે એ પેપર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા જે ડાઉનલોડ થવું જોઈએ એ અમારી કોલેજમાં 9:37 સુધી ડાઉનલોડ નહોતું થયું.
હા હા હા.
એ ગ્રુપની અંદર ઓફિશિયલ યુનિવર્સિટીનું ગ્રુપ છે, તેમાં અમારી કોલેજે જાણ પણ કરી હતી.
તમે સાંભળો ને ભાઈ, તમે એક વાત કરી હતી, હું તો ઓલું માઇક હોય ને મોટું, તો જ મંદિરનું mobile હોય અને બે રહ્યું અને એની હારે જે ઓલો ચાર્જર સેટઅપ હોય ને એ રાખે, બાકી મંદિરનું mobile હોય તો હાથ ચાંદી રાખે.
જ્યારે આ પેપર 9:20એ લીક થયું છે, એટલે કોઈ કોલેજ ઉપર આંગળી ચીંધવાનો પ્રશ્ન નથી. પણ હું એવું માનું છું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ આ સંદર્ભે તાત્કાલિક ફરિયાદ નોંધાવવી જોઈએ, સાયબર crime માં ફરિયાદ નોંધાવવી જોઈએ અને આનો હકીકત કોણ શું છે તે બહાર આવે એની માટે તમામ પ્રયાસો કરવા જોઈએ.
એ મેં વાત કરી લીધી.
મને એમ લાગે છે કે આ વખતે વધુ સરળ છે, ઇલેક્ટ્રોનિક મીડિયામાં આવેલું છે, સાયબર crime પાસે વાત મુકાય તો તરત જ આ વાતનો ખ્યાલ આવી શકે એવું છે.
અને હા, ભલે ભલે, એમાં કાંઈ વાંધો નહીં. એમાં કાંઈ, હા, એટલે તમે વાત કરી છે.
એટલે આ વખતે મને એવું લાગે છે કે એના મૂળ સુધી પહોંચી શકાશે.
લાવો નંબર.
કમનસીબી છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ છેલ્લા 10 દિવસથી કેમ્પસ ઉપર નથી આવી. સૌથી મહત્ત્વની પરીક્ષાઓ ચાલતી ચાલતી હોય ત્યારે કુલપતિ ગેરહાજર હોય અને એની ગેરહાજરીમાં આવડું મોટું તંત્ર ચાલતું હોય એ ચાલે નહીં. યુનિવર્સિટીના કુલપતિએ કેમ્પસ ઉપર હાજર રહેવું જોઈએ. આવી કોઈ પણ ઘટના બને ત્યારે એ કુલપતિ અહીંયા હાજર હોય અને એની ચિંતા વ્યક્ત કરે અને તરત જ એની આગળ એક્શન લે તો ભૂતકાળમાં આપણે જે પેપર ફોડનારા લોકો હતા એને ક્યાંક ને ક્યાંક પકડી શક્યા હતા, એમાં આમાં પણ આપણે ચોક્કસ પકડી શકીશું. કે આમાં યુનિવર્સિટીએ પારદર્શક જ વાત કરવી જોઈએ. હું એ માગણી પણ કરું કે આ બધી જ હકીકત જે યુવરાજસિંહે આપી છે એ યુનિવર્સિટીએ મેળવી અને સાયબર crime માં આપવી જોઈએ અને યુનિવર્સિટીએ પોતે જ ફરિયાદી બનવું જોઈએ. મને એમ લાગે છે કે આમાં યુનિવર્સિટી સીધી સંકળાયેલી હોય એવું પહેલી નજરે નથી દેખાતું, કોઈ કોલેજમાંથી આવું બન્યું હોય એવું થઈ શકે.